જો મિત્રો, આપણે રૂકમણીજીના દર્શન કરવા માટે આવી ગયા છીએ. ચાલો મિત્રો, આપણે રૂકમણીજીના દર્શન કરી લીધા છે. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ નાગેશ્વર મહાદેવ. તો હા હા, જોવા રહ્યા બધા, જોવા તમે. હા હા, જો બધા હાઈલા આવે છે.
હાલો હાલો, અમે જાય છે પગે લાગવા, તમે બધા આવો હવે, હાલો.
જો મિત્રો, આપણે આવી ગયા છીએ ગોપી તળાવ. ચાલો મિત્રો, જો આપણે પહોંચી ગયા છીએ બેટ દ્વારકા અને બેટ ગેટ છે બધા, અહીંયા વ્યૂ સારું આવે છે. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ બેટ દ્વારકા.
તો તમે પણ દર્શન કરી લો આપણે શ્રી હનુમાનજી મહારાજના અને આપણે તેમના પુત્ર શ્રી મકરધ્વજજી.
જય શ્રી કૃષ્ણ બધાને, રાધે રાધે. તો આપણે જઈ રહ્યા છીએ અત્યારે રૂકમણીજીના દર્શન કરવા મિત્રો. તો તમને બધાને આપણે છે ને ત્યાં જઈને બધાને દર્શન કરાવશું રૂકમણીજીના. તો જવો અમારા બધા મહેમાનો છે અહીંયા. હા, અને આ બાજુ જોવા બધા છે પબ્લિક. અને એક રિક્ષા આપણે આગળ ગઈ છે, તો જોડેલા રહેજો આપણા વિડીયોની અંદર. રૂકમણીજીના દર્શન કરાવશું. જો મિત્રો, આપણે રૂકમણીજીના દર્શન કરવા માટે આવી ગયા છીએ.
आज मोक्ष वाटिका सब ग्रहों को देखे, जो परिवार में जो शोर और सर्व ग्रहों को मोक्ष मिले, उनका आशीर्वाद परिवार के लिए दान देने का आपका इच्छा होए तो ये काउंटर पर दान करना है।
આ છે આપણે રૂકમણીજીનું મંદિર અને ત્યાં અંદર જો આપણે શૂટિંગ કરવા દેતા છે તો આપણે રૂકમણીજીના દર્શન કરાવશું તમને. તો જોડાયેલા રહેજો આપણા વિડીયોની અંદર.
यहाँ से माता का कुमकुम और रुक्मणी जी का प्रसाद मिले, ये पैसा भी आपने।
ચાલો મિત્રો, આપણે રૂકમણીજીના દર્શન કરી લીધા છે. ત્યાં આપણે વિડીયો શૂટિંગ બધું બંધ હતું એટલે તમને ત્યાં રૂકમણીજીના દર્શન કરાવ્યા નહીં. પણ હવે આપણે જઈ રહ્યા છીએ નાગેશ્વર. તો નાગેશ્વર જઈને તમને બધાના વાસ્તે આપણે નાગેશ્વર મહાદેવના દર્શન કરાવશું. તો જોડાયેલા રહેજો આપણા વિડીયોની અંદર કન્ટિન્યુ.
તો જઈ રહ્યા છીએ આપણે. જોડે રહેજો આપણા વિડીયોની અંદર કન્ટિન્યુ. આપણે આ બાજુ જુઓ, પાછળ ટીમ બેઠી છે. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ નાગેશ્વર મહાદેવ. તો જો મિત્રો, આપણે આ રીતે ચાલ્યા જઈએ છીએ અને તમને બધાને પણ દર્શન કરાવવાના છે. જોડેલા રહેજો આપણા વિડીયોની અંદર. હા હા, જોવા રહ્યા બધા, જોવા તમે.
લાઈન હાલી આવે છે કોની?
હા હા, જો બધા ચાલ્યા આવે છે.
હાલો હાલો, અમે જાય છે હવે પગે લાગવા, તમે બધા આવો હવે.
હમ
હાલો હાલો. ના ના.
ઈ ભલે આવતા.
હર હર મહાદેવ. એ તો આપણને ખબર નથી ભાઈ, હું શૂટિંગ ઉતારું.
તો હું કઈ
જય.
ઉતારું.
હાલે.
ચાલુ જ છે.
ચાલો મિત્રો, આપણે અત્યારે દર્શન કરી લીધા છે મહાદેવના, નાગેશ્વર મહાદેવના, અને હવે જઈ રહ્યા છીએ આપણે ગોપી તળાવ. તો તમને બધાને હવે ગોપી તળાવ જઈને દર્શન કરાવશું.
બંને કરી નાખવાનું.
તો જોડાયેલા રહેજો આપણા વિડીયોની અંદર કન્ટિન્યુ. હાલો જુઓ મિત્રો, આપણે આવી ગયા છીએ ગોપી તળાવ. આ છે આપણે ગોપી તળાવ,
कहते हैं कि गोपेश्वर महादेव जी का मंदिर समय का है। कान गोपी को झूला झुलाइए, आइए कान गोपी को झूला झुलाइए। समय समय बलवान है, नहीं पुरुष बलवान। काबे अर्जुन लुटिया, वही धनुष वही बाण। प्राचीन गोपी तालाब इस तरफ है, गोपी चंदन की खान, गोपी घाट इस तरफ है।
રાધાજીનું મંદિર.
कहा जाता है कि गोपियों के कपड़े काबा जाति के लोग लेकर कदम के वृक्ष पर चढ़ गए थे, तो उस स्थल के दर्शन कीजिए, कान गोपी को झूला झुलाइए।
રાધે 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 રાધે.
आइए, गोपेश्वर महादेव मंदिर इस तरफ है। कहते हैं कि गोपेश्वर महादेव जी के सामने कदम का वृक्ष था, जहाँ पे कान गोपी ने रासलीला रचाई थी। समय समय बलवान है, नहीं पुरुष बलवान।
દર્શન કરો અહીંથી તે નાઈ છે બધાજી.
काबे अर्जुन लूटे, वही धनुष वही बाण। कहा जाता है कि जब काबा लोगों ने अर्जुन को लूटा था, तब इस जगह पर अर्जुन अपना गांडीव धनुष नहीं उठा पाए। तिरुपति बालाजी भगवान के दर्शन कीजिए।
અને હા, એ મંદિર છે ને, श्री गोपीनाथ जी भगवान का मंदिर, पाँच हजार साल से अधिक पुरानी भूमि में गोपी तालाब प्रसिद्ध तीर्थ क्षेत्र है।
माता पिता भगवान होता है, उसका आशीर्वाद से कोई बड़ी चीज नहीं होती है।
ये माता जी है, ये सिस्टर है बड़ी, ये छोटी सिस्टर है,
वाह, हाँ, बड़ी सिस्टर, हाँ, सबको ले आए, वाह वाह वाह, हाँ, बहुत अच्छा, ये सबको ले आए आप, बहुत अच्छी बात, बहुत अच्छा,
ये ये भाभी है, ये गणेश गणेश सिस्टर है।
હાલો, પગે લાગી લો, પગે લાગી, પગે પગે લાગી.
बहुत आशीर्वाद लेते हैं, बहुत आशीर्वाद लेते हैं।
ચાલો મિત્રો, જો આપણે પહોંચી ગયા છીએ બેટ દ્વારકા. અને બેટ દ્વારકા મસ્ત મજાનો ગેટ છે, પુલ ઉપર બનાવેલો જોરદાર કૃષ્ણ ભગવાનનો મોરપીસ દોરેલો ગેટ છે. જુઓ તમે, જોરદાર વ્યૂ આવે છે અહીંથી આપણે.
આ બાજુ પણ આપણે દ્વારકાધીશનું છે, આપણી પાછળ પણ દ્વારકાધીશનું છે. બધા ગેટ છે, બધા અહીંયા વ્યૂ સારું આવે છે. આ બાજુ પણ છે આપણે. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ બેટ દ્વારકા, દેવભૂમિ દ્વારકા. બધાને Jai Dwarkadhish. જુઓ તમે.
ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ હનુમાન દાંડી અને આપણે હવે ત્યાં હનુમાનજી મહારાજ અને તેમના પુત્ર મકરધ્વજજી એમના દર્શન કરાવશું તમને, તો જોડેલા રહેજો.
અહીંયા મકર ધ્વજનો ઓલો વિચાર છું. મકર ધ્વજ નથી. જ્યારે હનુમાન દાદા ધજા લઈને જતા હોય, મકર ધ્વજ જ્યારે ભગવાન કૃષ્ણને મળે ત્યાં ધજા ઊભો રાખી દે મકર ધ્વજ, એ ના ઊભો રહે. જ્યારે મકર ધ્વજ ઊભો કરે.
ચાલો મિત્રો, તમે આપણને દર્શન કરી લો આપણે શ્રી હનુમાનજી મહારાજના અને આપણે તેમના પુત્ર શ્રી મકરધ્વજજી. જુઓ તમે વિડીયોની અંદર તમને બધાને દર્શન કરાવી દઈએ છીએ.
वो उधर लिख रखा देखना।
ચાલો તો મિત્રો, આપણે હવે અહીંયા વ્લોગને એન્ડ કરીએ અને બધા મિત્રોને જય શ્રી હનુમાન દાદા, જય મકરધ્વજ.